અમારી કુળદેવીની ખબર નથી અમને, કઈ કુળદેવી છે તે ખબર નથી. ઘણે ઘણે ફેરા માડી પણ અમને કઈ કઈ તો કોઈ પતન પાર મળ્યું નથી અને બહુ દુઃખી છીએ અમે.
અન-
પગનો દુખાવો બી મને બહુ છે.
હા
ત્રણ વર્ષ થયા અને ભુવા લાયા, ઘણા લાયા, ઘણો ભુવે કર્યું, ઘણું કર્યું બધું અને ડોક્ટરો બી ઘણા કર્યા, પણ કોઈ પૈસો ફેર પડતો નથી.
હા. અને કદાચ કુળદેવી મળી જાય તો ફેર પડી જાય?
તો રાજી બાપુ, ના રાજી.
રાજી ને? હા, કારણ કે તમે ડોક્ટર ને ભુવા ગયા તો કુળદેવી નહીં આવી હતી. વાત નક્કી થઈ ગયું.
હા,
એકલો તો કોઈ ખોટ હોય એ કરી તો તો એટલું સમજી લેજે કે તારી કુળદેવી તારી હોમ જ બેઠી છે.
બરાબર. હા
હું માં ગાડી છું તારી કુળદેવી.
હા, ભલે માં, ભલે ભલે.
હા, તારી કુળદેવી માતા છું. હવે ટેન્શન ના લેતો. ભલે આવી ગયો છું, ભલે દુખડો આવ્યો છું કે પીડાયો છું, પણ મારા દરબાર હોમે નજર કરીએ છે ને તો ક્યારે તમને કહેવાય ને કે મિથ્યા નહીં જવા દે, ક્યારે તમે અફણ નહીં જવા દઉં.
હા.
તમારું આયેલું ચાલેલું છે ને એ હાલ્યા વગર નહીં જવા.